જય જિનેન્દ્ર. આજે વાત કરવી છે સૌમાં આત્મા એક છે. એક વખત મહાવીર ભગવાન એક ગામથી બીજે ગામ જઈ રહ્યા હતા. જેઓ એ ભાગોળની અંદર પહોંચે છે તો એક માણસ મહાવીર સ્વામીને જોઈ જાય છે અને દૂરથી જે દોટ લગાવે છે અને એકદમ તેમની નજીક જવા માટે પહોંચી જાય છે. તે જ સમયે કોઈક દૂરથી બૂમ પાડે છે કે એ હરિવંશી, દૂર ઊભો રહેજે, તું ભગવાનને અડી જતો નહીં. આવો મોટો અવાજ સાંભળી પેલો માણસ ધ્રુજી જાય છે અને ત્યાં જ ઊભો રહી જાય છે. મહાવીર સ્વામીને પણ નવાઈ લાગે છે કે આટલો બધો જોરથી અવાજ કોનો આવ્યો, અને મહાવીર સ્વામી તે બાજુ જુએ છે તો એક માણસ જોરથી કહી રહ્યો હતો. ત્યારે મહાવીર સ્વામી કીધું, કેમ ભાઈ? ત્યારે તેમણે કહ્યું, ભગવાન, આ નીચે જ્ઞાતિનો માણસ છે, એ તમને અડી જાય એ કેમ ચાલે, એ તમને ન અડવો જોવે. ત્યારે મહાવીર સ્વામી મલક્યા અને હસતા હસતા તે પેલા માણસ સામે આગળ વધ્યા. આગળ જઈ અને પેલા માણસને ભેટી પડ્યા. આ જોઈને પેલા માણસ શરમથી માથું નીચે ઝૂકી ગયું. ત્યારે મહાવીર સ્વામી તેમને કહ્યું, ભાઈ, ભગવાને આપણને જન્મ આપ્યો ને ત્યારે માણસ બનાવીને જ આપણને નીચે મોકલ્યા છે. ત્યારે આપણે કોઈ જન્મથી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર ન હતા. આપણા બધા જની અંદર રહેલો આત્મા તો સમાન જ છે. એ તો બધા જ્ઞાતિ જાતિના વાડા તો આપણે ઊભા કર્યા છે, ભગવાને ઊભા નથી કર્યા. અને માણસ જન્મથી એ જાતિ બનતો નથી, પરંતુ એ કર્મથી બને છે. જે સારા કર્મ કરે તો એ માણસ ઉત્તમ બની જતો હોય છે અને ખરાબ કર્મ કરે એ અધોગતિને પામતો હોય છે. જ્યારે આ તો એટલું મળવા માટે આતુર છે અને દોડીને દોટ લગાવે છે, એ તો મારો માણસ છે અને સમાન માણસને હું પ્રેમ કરું છું. આમ કરી અને ફરી વખત મહાવીર સ્વામી પેલા માણસને ભેટી પડે છે. બૂમ પાડનાર માણસ પણ સમજી જાય છે. તે પણ તેમની માફી માગે છે અને કહે છે કે ખરેખર ભગવાન સાચી વાત છે, માણસ મહાન જરૂર બને, પરંતુ તેમના જન્મથી નહીં, પરંતુ તેમના કર્મથી એ જરૂર મહાન બને છે. આમ મહાવીર સ્વામીએ અનેક લોકોના જીવન પરિવર્તન કરી દીધા હતા. વંદન છે તેમની ભાવના અને તેમના કાર્યને.